આમોદ તાલુકાના વાસણા ગામે 21 વર્ષીય યુવકે ગળો ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. રાહુલકુમાર રાજુભાઈ વસાવા નામના યુવકે દોરડા વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મોબાઈલમાં એવિએટર નામની ગેમ રમતા રૂપિયા હારી જવાથી રાહુલ કુમારે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાહુલ કુમારને લાવતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. 21 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાતા પરિજનોમાં અને ગામોના લોકોમાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શોકનું મોજું ફરી વળ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આમોદ પોલીસે મૃતદેહ ઉપર કબજો મેળવી મૃતકને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થ ખસેડી તેનું તપાસ હાથ ધરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે આજનો યુવાધન અને નાના નાના બાળકો પણ મોબાઈલમાં આવી નાની મોટી ગેમો રમી રૂપિયા હારી જતા હોય છે, જેમાં કેટલાક આત્મહત્યા કરી લે છે, જ્યારે કેટલાક પોતાનું મગજનું સંતુલન ગુમાવી બેસે છે. તે ખૂબ જ ગંભીર બાબત કહેવાય, જેથી મા બાપ અવશ્ય પોતાના બાળક ઉપર ધ્યાન રાખવું જરૂર છે અને બાળકોને મોબાઈલથી દૂર રાખવા જોઈએ, જેથી આવનાર સમયમાં આવી ઘટના ફરી કોઈ પરિવાર સાથે ન બને.